Zen Opus પ્રસ્તુત કરે છે રવીન્દ્રનાથ ટાગોર લિખિત, શૈલેષ પારેખ અનુદિત પુસ્તક આત્મપરિચય. આત્મપરિચય. કવિવર રવીન્દ્રનાથ ટાગોરના મૃત્યુ પછી વર્ષ ઓગણીસો તેતાળીસમાં તેમના આત્મકથાનક લેખોને સાંકળી લેતું બંગાળી પુસ્તક આત્મપરિચય શીર્ષક હેઠળ પ્રગટ થયું, જેનો ગુજરાતી અનુવાદ કરવા રવિન્દ્ર સાહિત્યના અભ્યાસુ શૈલેષભાઈ પારેખ પ્રેરાય છે. પુસ્તકમાં સામેલ નિબંધોમાં રવીન્દ્રનાથ પોતાના કાવ્યોની સર્જનાત્મક પ્રક્રિયા વિશે ઊંડાણ અને વિસ્તારપૂર્વક વાત કરે છે. સાથે ધર્મની વિભાવના રૂપે માનવીય ધર્મને સર્વોચ્ચ ગણી પોતાના આગવા અને અંગત ઈશ્વરે તેમના જીવન ઘડતરમાં ભજવેલ ભાગ વિશે નિખાલસતાથી વાત કરે છે. પોતાના જન્મદિવસના વિભિન્ન તબક્કે આપેલા વક્તવ્યોમાં પોતાને મળેલા આદર અને સન્માનને ત્યાગી એક કવિ તરીકે વિસ્મયદૂત બનવાની વાત કરે છે અને કવિના સર્જનમાં સત્યની અનિવાર્યતા પર ભાર મૂકે છે. અહીં ગુરુદેવ આત્મકથા કે જીવન વૃત્તાંત નથી આપતા, માત્ર પોતાની અંગત દ્રષ્ટિએ પોતાનો પરિચય આપવાનો પ્રયાસ કરે છે. ગુજરાતી રવિન્દ્ર અનુરાગીઓને રવિન્દ્રનાથની બહુમુખી પ્રતિભામાંથી પોતાના અંગત રવિન્દ્રનાથ શોધવામાં આ પુસ્તક મદદરૂપ થઈ પડશે. આત્મપરિચય નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zenopus dot in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેનોપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.